બિહાર અને પશ્ચિમ બંગાળમાં જાહેર સભા ગજવશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ગયા અને પૂર્ણિયામાં જનસભા બાદ બંગાળના બાલુરઘાટ અને રાયગંજમાં સંબોધશે ચૂંટણી સભા. લોકસભાના ચૂંટણી જંગમાં ભાજપના દિગ્ગજ નેતાઓ કરી રહ્યા છે પ્રચાર. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તમિલનાડુમાં કરશે ત્રણ રોડ શો, જ્યારે અમિત શાહ જમ્મુ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં યોજશે જાહેર સભા. પ્રચાર મેદાનમાં વિપક્ષે પણ લગાવી તાકાત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે નાગાલેન્ડમાં, જ્યારે પ્રિયંકા ગાંધી અગરતલામાં કરશે પ્રચાર. બસપા સુપ્રીમો માયાવતીની બિજનોરમાં રેલી, તો મૈનપુરીથી સપા ઉમેદવાર ડિમ્પલ યાદવ આજે ભરશે ઉમેદવારી પત્ર. ભાજપના સોળ અને કોંગ્રેસના નવ ઉમેદવારો આજે ભરશે ફોર્મ. રાજકોટથી પરસોત્તમ રૂપાલા નોંધાવશે ઉમેદવારી, તો મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આણંદથી ભાજપ ઉમેદવાર મિતેશ પટેલ નોંધાવશે ઉમેદવારી, તો કચ્છમાં સી આર પાટીલની હાજરીમાં વિનોદ ચાવડા ભરશે ફોર્મ. સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમી. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં નોંધાયું એકતાલીસ ડિગ્રી તાપમાન. રાજ્યમાં હીટવેવની સ્થિતિને ધ્યાનમાં રાખી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળી સમીક્ષા બેઠક. ઝીરો કેઝ્યુઆલિટી અપ્રોચ અંગેના એક્શન પ્લાન પર ચર્ચા. ચૈત્રી નવરાત્રીની આઠમે મંદિરોમાં ઉમટી ભક્તોની ભીડ. મહાઅષ્ટમી પર માતાના આઠમા સ્વરૂપ મહાગૌરીની કરવામાં આવે છે પૂજા. કન્યા પૂજાનું પણ વિશેષ મહત્વ. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે ચાલશે કાયદાકીય કાર્યવાહી. ગુપ્ત રીતે પૈસા આપવાના કેસમાં લાગ્યા ગંભીર આરોપ. પહેલીવાર અમેરિકામાં કોઈ પૂર્વ રાષ્ટ્રપતિ વિરુદ્ધ થશે કોર્ટ કાર્યવાહી. અને આઈપીએલમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો. ગઈકાલે રમાયેલી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને પચીસ રનથી આપી હતી માત. આઈપીએલના ઇતિહાસનો બનાવ્યો સૌથી મોટો સ્કોર.